હેલો મિત્રો.
હેલો મિત્રો, હું છું આપણો સિંગર ગુલાબ બારીઆ. જણાવતા આનંદ થાય છે કે હું છું આજે સરસ્વતી સ્ટુડિયો ઘોઘંબા અને આ છે એવા મ્યુઝિકર આપણે મુકેશ પટેલ કાળી ડુંગરી. તો આજે અમે સરસ્વતી સ્ટુડિયોમાં એક મેસપ સોંગ બનાવ્યું છે જોરદાર. તો એ ગીતનો ઓડિયો આવશે અને વિડીયો પણ ટૂંક સમયની અંદર ધમાકેદાર સોંગ આવવાનું છે, તો ગુલાબ બારીઆ ઓફિશિયલ ઉપર. તો બધાને વિનંતી કરીએ મારા ચાહક મિત્રોને કે તમે જોજો, સપોર્ટ કરજો અને મ્યુઝિક મુકેશભાઈ બહુ ખતરનાક માર્યું છે, તો તમે સબસ્ક્રાઇબ કરી નાખજો, બરાબર છે? અને વિડીયો આવશે ને ઓડિયો આવશે, બે ઝલક તમે સંભળાવી લઈએ મહેશભાઈ. તો